અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
શું કરવા નાખી?
બહાર નો નાખે એટલા માટે અંદર રસ્તો.
તો અત્યાર સુધી ક્યાં ગયા તમે? અંદર નાખો. બીજાને મોકલો, તમે હારે આવીને બીજાને મોકલો.
અચ્છા, એમાં હલાય જ તેમ
હવે હાલી લાવો ને એમ કહો. આ બધા ખેડૂતો અહીંયા છે, તમને એમ કે છે, એકવાર હાલીને બતાવો એમ.
રસ્તો કરી દેવો ભાઈ.
તમારું લોકો એટલે મારી વાત એક એક મિનિટ, એક મિનિટ. તમારું લોકોને એવું કહેવાનું છે કે નગરપાલિકાની જગ્યા છે, તો તમારી જગ્યા હોય યોગ્ય માપણી કરાવી અને એનું તમે બાઉન્ડ્રી કરી નાખો. હાલો, પછી બાઉન્ડ્રીની બહાર તમે ન નાખો. રામભાઈ,
તાલુકા પંચાયતની હદ જ્યાં હોય ને ત્યાં નગરપાલિકાની હદ હોય ત્યાં કરજો. અહીંયા હાકડાની પંચાયતની હદમાં કાંઈ નહીં.
તળાજા નજીક નગરપાલિકા દ્વારા નાખવામાં આવતા કચરાને લઈને આજે ગામ લોકો રોષે ભરાયા હતા. ભાવનગર જિલ્લાના તળાજાની ભાગોળે આવેલા જગ્યા ઉપર છેલ્લા ઘણા સમયથી તળાજા નગરપાલિકા દ્વારા કચરો નાખવામાં આવે છે. આ કચરાના કારણે આસપાસના ખેડૂતો તેમજ ગામ લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ત્યારે આજે મોટી સંખ્યામાં ગામ લોકો એકઠા થયા હતા અને તેનો વિરોધ નોંધવામાં આવ્યો હતો.
એના રસ્તો આપવાનો તો એને ટાશ પાથરી દીધી. આ બધા માણસોને આપવાનો કેમ ટાશ ન પાથરી ભાઈ?
આંકડા હેરવાળા એક ગાડું લેવા
વાળાને આ સીધું પડે, સમજી ગયા?
સીધું રોડે રોડ આવીને ઢલીને રોડ ઉપર
જગ્યા ફાળવી હોય ને એનું પ્રૂફ હોય ને
તળાજાનો આખો બાયપાસ રોડ છે, પાંત્રીસ ફૂટનો રસ્તો છે ભાઈ.
બસો સાસઠ કેવી ઉપરથી નીકળે છે, બરોબર? ઓલી બાજુની હદ તળાજાની છે, ઓલી બાજુની હદ રામપરાની છે અને સાસઠ કેવીની બાજુની આ હદ કાયદેસર સાંકડાસર નંબર એક પંચાયતની છે, બરોબર? અમારું તો એવું કહેવું છે કે ભાઈ અમારી હદમાં કચરો ઘણા વર્ષથી નાખે છે અને હવે કૃપા કરીને અમે આગળ કહેવા માગીએ છીએ કે હવે પછી અમારી હદમાં કોઈ દિવસ કચરો ન આવવો જોઈએ, નહીંતર અમે ઉગ્ર આંદોલન કરશું અને બધે રજૂઆતે કરશું. કારણ કે જો આ બાજુ અમારે દાડિયા લાવવા હોય તો કોઈ પારવાય પણ અહીંયા નથી આવતું. કોઈ પણ વ્યક્તિ અહીંથી રસ્તેથી નીકળે તો મોઢો દબાવવા સિવાય અહીંથી વટાતું નથી. એટલે કૃપા કરીને અમે એવી રજૂઆત કરવા માંગીએ છીએ કે હવે પછી અમારી હાકડાની હદમાં કચરો ન આવે.
અને ભાઈ જ્યારે હોય ત્યારે એ લોકો અહીંયા ગમે ત્યારે ઊભા રહીએ, આંદોલન કરી ગાડી ઠેરાય તારી બધા આવે, એકવાર છૂટું કરીને લઈને વયા જાય. બીજે દી એનોય પ્રશ્ન હોય.
એને નગરપાલિકા વાળા અધિકારીઓ બધા ગાયડું દે ખેડૂતને, ગમે એમ બોલે, ગમે એવા વર્તન કરે, દબાવી રોડ આખો બંધ કરી દીધો જાય.
દબાવી નાખવા માંગે,
અને પાંત્રીસ ફૂટનો તળાજાનો
કચરો નહીં, મરેલા માલ પણ
રોડ છે, હાલીને બતાવી દે આપણને કઈ હલાય એવું છે,
કચરો ખાલી કચરો નહીં, મરેલા માલ પણ અહીં નાખવામાં આવે છે. કચરો નહીં, એટલે અડકે પડકે હાલવામાં
રજૂઆત ધ્યાને લેવામાં આવી
નથી. લિખિત રજૂઆત લગભગ પાંચ છ વાર કરી છે.
છેલ્લા બાર વર્ષથી એક ધારો આ
ગ્રામ પંચાયતે કરી, અડખે પડખે રાણાવાળાએ કરી, આરોગ્યનું દવાખાનું થયું એને કરી, પણ એ કોઈ ધ્યાનમાં દેવા લેવા આવી નથી.
તમને પત્રકાર મિત્રોને મારા નમસ્કાર. અત્યારમાં હું ઓફિસે નવ વાગ્યે તાલુકા પંચાયતમાં આવી રહ્યો ત્યારે હાંકડાના સરપંચ, ગામના આગેવાનો મારી ઓફિસે આવ્યા કે અમારે નગરપાલિકાનો કચરો જે ઠલવાય છે તે આમ જનતાને અને ગ્રામજનોને આજુબાજુમાં રહેણાંક એરિયાને આરોગ્યના ખતરામાં પેલો છે.
બીજું કે જે એકબીજાને જોડતો રસ્તો હોય એ જોડતા રસ્તાની ઉપર જે કચરો નાખ્યો છે ત્યારે કનેક્ટિવિટી એકબીજાના ગામથી બંધ થઈ જાય આવી પરિસ્થિતિ જ્યારે ઊભી થતી હોય ત્યારે સરપંચ, ગામના આગેવાનો, આજુબાજુના રહેણાંકના એરિયાના લોકો અને ગામના દરેક આગેવાનો, અહીંયા કોઈ પક્ષાપક્ષી નથી, પણ આરોગ્યને ખતરો ન થાય એવા વિચારોથી કચરાનો નિકાલ કરવો જોવે અને એવી જ જગ્યાએ કચરો નાખવો જોવે કે કોઈ પશુ, પંખી, માલ, ઢોર, માણસ એને કોઈ દિવસ ખતરો ન આવે, આરોગ્યથી સુરક્ષિત રહે એવા વિચારોથી કચરો નાખે એવા પ્રયત્ન અમે ચીફ ઓફિસરને અત્યારમાં મેં ફોન કર્યો કે ભાઈ તમે સ્થળ ઉપર આવો. નગરપાલિકાના પ્રમુખના પતિને ફોન કર્યો તો એ આવે છે અને મને ચીફ ઓફિસરે કીધું કે આજ આખા દિવસમાં એનો અમે નિકાલ કરાવશું.